Hello friends, good morning, જય Shri Krishna, welcome back to Panchal family vlog. અવાજ થોડો બેસી ગયો છે, વોટર પાર્કમાં નાઈને આવ્યા તો એમાં ત્રણ દિવસ થયા તો બી હજી અવાજ ખુલ્યો નથી. તો હું, રમેશ માસા અને પપ્પા અમે ત્રણ જણા નીકળ્યા છીએ સાઈડ ઉપર. અને આજે સાઈડનું લોકેશન છે ભુજ. પણ ફોન આવ્યો પપ્પાને કે ભાઈ ભુજથી થોડું હજી સો કિલોમીટર, એટલે કે કચ્છ એરિયા જ કહેવાય, પણ કચ્છનો છેડો જ્યાં દરિયા કિનારો છે. અમે લોકો લોકેશનમાં હાલ જ જોયું. તો જસ્ટ હું પહોંચીશ હવે હળવદ, કારણ કે થોડી ઉતાવળ હતી એટલે આપણે ઘરેથી વ્લોગ સ્ટાર્ટ નહીં કર્યો. અને અહીંયા આગળ ટ્રેન આવે છે, જો કે દેખાય ના દેખાય કારણ કે ઝાડવા છે વચ્ચે. ધાંગધ્રા પહોંચવા આવ્યો છું જસ્ટ હાલ. અમે લોકો તો રાતે રિટર્ન થઈ જવાનું પ્લાનિંગથી નીકળ્યા હતા, તો કપડાં બી લીધા નથી. હવે આ એક એક જોડી છે જે એ પહેરીને બ્લોગ બનાવીશું. અને કામના કપડાં તો અલગ જ છે. રમેશ માસા બી લાયા નહીં એમના કપડાં અને પપ્પાએ બી લીધા નહીં. આ તો રહી રહીને ખબર પડી કે ભાઈ ત્યાં રોકાવું પડશે એટલા માટે.
રિવલ લેતી છોડ, રિવલ લેતી છે રિવલ.
તો ફ્રેન્ડ્સ, તમે લોકો વ્લોગમાં રહો કન્ટિન્યુ. આપણે જેમ પોસિબલ થાય બધું તમને વ્લોગમાં લોકેશન બધું બતાવું. રોડ એક નંબર છે, છેક માળિયા સુધી એક નંબર રોડ છે. જુઓ તમે, અહીંયા તમે કન્ટિન્યુ સો સો ચલાવો ને તોય કંઈ પ્રોબ્લેમ નહીં, કારણ કે કોઈ દેખાય જ નહીં તમને આ રોડ ઉપર.
ધ્રાંગધ્રા આવી.
ઓકે ફ્રેન્ડ્સ, હમણાં જમવા ઊભા રહીએ એટલે તમને લોકોને બતાવી વ્લોગમાં. તો ફ્રેન્ડ્સ, આપણે હળવદ પહોંચવા આવ્યા છીએ અને આ કંઈક ધાંગધ્રા સિટી છે લગભગ.
લગભગ નહીં છે જ, ધ્રાંગધ્રા જ છે.
ધાંગધ્રા જ કહેવાય છે ને આને. અને અહીંયા આગળ પથ્થરની કોતરણી કરીને જે આ લોકો કામ કરે છે ને, જે મંદિરનું બધું બનાવે છે, આરસનું ને બધું બહુ જોરદાર બનાવે છે. તો જોઈ લો તમે લોકો ધાંગધ્રા ગામ એક નંબર સિટી છે.
સોનિયાબેન ગાંધીને કીધું તું ને મોદી સાહેબે ધ્રાંગધ્રા પહોંચે.
હવે અહીંથી આપણે હળવદ પચીસ કિલોમીટર છે. હળવદ આપણે હોલ્ડ કરવાનો છે. કયું ગામ આવ્યું?
ચુલી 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 ગામ
આવું નામ કેવું?
જૂનવાણી ઘર છે બધા.
જો અહીંયા જો ચુલી ગામ આવ્યું, ચુલી.
કચ્છનું ચુલી ગામ. જો બાઈક વાળો બધા.
કચ્છ ના આવે અહીંયા, હજી આપણે કચ્છમાં નહીં આવ્યા.
કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા, ऐसा एक ये રેલવે સ્ટેશન है ભૈયા, ચુલી का. બહુ જૂના મકાનો છે થોડા.
જૂના એટલે બહુ આમ છાપરાવાળા છે ને, નળિયાવાળા.
હમ નળિયા વાળા.
હા સોરી, છાપરાવાળા નહીં.
છાપરા કહેવાય, છાપરા વસ્તુ અલગ છે, નળિયા અલગ છે.
હમ
આપણા ગામડે બહુ રહ્યા આપણે, અને મારું જીવન નળિયા ઉપર જ કાઢ્યું છે.
આ કૂતરું વચ્ચે કેમ આવે છે?
ચાલો મરવાનું છે.
હળવદ દર્શન હોટલમાં ઊભા છીએ આપણે ખાવા. ખાવા ઓર્ડર કર્યું છે, આવે એટલે જમી લઈએ ફટાફટ. આપણું જમવાનું આવી ગયું છે. પપ્પાએ સબ્જી મંગાવી છે પાલક પનીર, એમને ભાવે ને એટલે બહુ મંગાવે. અને રમેશમાં આને દાલ ફ્રાય ખાવી.
ગરમીનું સારું લઈ લો.
કે ફ્રેન્ડ ચલો જમી લઈએ, ભૂખ લાગી છે બહુ, હજી તો બહુ ખાસું દૂર જવાનું છે, ફટાફટ જમી લઈએ. ફ્રેન્ડ્સ આપણે માળિયા પહોંચી ગયા છીએ અને માળિયા એન્ટ્રી લેતા જ પવન ચક્કીઓ દેખાવા માંડી છે. જુઓ છે ને, આટલામાં પવન ચક્કીઓ જ છે નકરી. તો હજુ બી આપણે લગભગ બસો ને એંસી કિલોમીટર જવાનું છે અને વાગવામાં થયા છે બે બપોરના. તો શાંતિથી ધીમે ધીમે જઈએ છીએ આપણે. તો તમને આ જે દેખાય છે ને, આ શું છે ખબર છે? આ મીઠાના ખેતર જુઓ તમે, આ બધા મીઠાના ખેતર છે. અને જે આ ઢગલા પડ્યા છે ને, બધા મીઠાના ઢગલા જ છે. જો કેવી ખેતી થાય છે મીઠાની. માળિયામાં જ મીઠું થાય, આ બધું માળિયા કરીને. જો આ તો આખો દરિયો જ છે. એક મિનિટ ઉભા રહો, નજીક લઉં ગાડી થોડી, તમને લોકોને દેખાય બધાના વ્લોગમાં મસ્ત. હું બી જોઉં અને જોડે જોડે તમે લોકો બી જુઓ, મારા સબસ્ક્રાઈબર બધા જોવે. બંને બાજુ મીઠું જ છે, નકરું મીઠું. કમેન્ટ કરો જેને લાવવું હોય, કિલો બે કિલો પાંચ કિલો હું લેતો આવું. અને અહીંયા રમેશમાં શૂટિંગ કરે છે, જુઓ એમના ફોનમાં છે ને. અને પપ્પા તો જો મસ્ત હોઈ ગયા છે આરામથી, થાક્યા છે એટલે. તો ઓકે ફ્રેન્ડ, ચલો કન્ટિન્યુ રહો તમે લોકો બ્લોગમાં બધા.
ફ્રેન્ડ, આપણે મોઢું બોઢું ધોવા ઉતર્યા હતા ગાડીમાંથી અને થોડા પગ દુખતા હતા એટલે તો લાય થોડી વાર રિલેક્સ થઈ જાઉં. તો જુઓ સામે લોકેશન જુઓ ખાલી, આ હોટલ બને છે કોઈ રજવાડી ટાઈપ. અને જુઓ ઓ એટલે કોઈ દેખાય નહીં અહીંયા આગળ. અમારા પપ્પા લોકો અંદર એવા બેઠા છે ને, જુઓ શાંતિથી બેઠા છે ને. અને આપણે જ્યાં લોકેશન ઉપર જવાનું છે ત્યાં માતાનો મઢ વચ્ચે આવે છે, તો ટાઈમ મળે તો માતાના મઢે ચોક્કસ જઈએ અને તમને લોકોને દર્શન કરાવીએ. તો ફટાફટ હવે નીકળીએ, ફ્રેશ થઈ ગયા છીએ. પગ દુખતા હતા, પગ આરામ કરી લીધો બે મિનિટ.
લાઈવ હું ચલાવી લઉં.
ના ભાઈ ના, ચલો ફટાફટ નીકળ્યા. લોકેશન જોરદાર છે હોટલનું. તો ફ્રેન્ડ, જોતા જોતા આપણે જેઠાલાલના ગામ પહોંચી ગયા છીએ, ભચાઉ. તો જેઠાલાલ અમારો વ્લોગ જોતા હોય તો જોજો, તમારું ગામ આવી રહ્યું. આ ભચાઉ પહોંચી ગયા છીએ અમે લોકો ગાડી ચલાવતા ચલાવતા. જો હાઈવે જાય છે અને અહીંયા આગળ મસ્ત પપ્પા લોકો ચા પીવા ઊભા છે. અમે જેટલી વાર આવીએ ને એટલી વાર અહીંયા જ ચા પીવા ઊભા રહીએ છીએ. ચલો હવે ચા પી લઈએ. તો ફ્રેન્ડ્સ, આપણે સિત્તેર કે એંસી કિલોમીટર સિંગલ પટ્ટી કાપીને ગમે એમ કરીને ભુજ ગામ પહોંચી ગયા છીએ. ભચાઉથી ભુજ. એટલો કંટાળો આવ્યો છે ને, અને મેપ પ્રમાણે ચાલતા ચાલતા આવ્યા છીએ, કારણ કે આપણું જે લોકેશન હતું એ સામે જુઓ કંઈક કિલ્લો છે કોઈ.
મંદિર બી છે જો. એ દેવું.
વ્યૂ સારા છે અહીંના, કચ્છના વ્યૂ સારા છે બધા.
એ કેવું જોરદાર બનાવ્યું છે.
કંઈક બનાવેલું છે અહીંયા આગળ, જો પરફેક્ટ તો આપણને નહીં ખબર કે શું છે આ રહ્યું. આ
In four hundred meters, at the roundabout, continue straight to stay on Bhuj, Anjar Highway, Madhapar Road.
કોઈ company લાગે છે.
Picnic point છે બેટા.
ના ના, આવું કઈ ના હોય, મ્યુઝિયમ છે કોઈ, મ્યુઝિયમ છે આ રહ્યું. આ હશે કઈ અંદર જોવાનું.
આ લખ્યું ને જેવી બિઝનેસ પાર્ક. આ તો કંઈક બીજું છે.
ઓકે ફ્રેન્ડ્સ, તો ચલો મળીએ છીએ. આ કંઈક આવ્યું છે, હવે આપણને ખબર નહીં આ શું છે. રમેશમાં કે બોર્ડર આવી,
એરપોર્ટ હોય એવું લાગે.
મને એવું જ લાગે છે, એરપોર્ટ જ લાગે છે. તો welcome to Bhuj એનું બોર્ડ ગયું, આપણે શૂટિંગ ના લઈએ કે એનું, પણ આ ભુજના એરપોર્ટમાં આવી ગયા છીએ આપણે, જોઈ લો. હા, એરપોર્ટ જ છે સો ટકા.
હા, એરપોર્ટ હોય તો આટલા થાંભલા ના પડે.
ઉભા રહો ને, અહીંથી ખબર પડી જશે આ નીચું છે ને.
એરપોર્ટ હોય તો પેલા ફુગ્ગા જેવું ઉડતું જ હોય.
ના લે, કંઈક છે યાર, આ
વ્હાઈટ ને કેસરી કલરનું.
આર્મીનું છે ને.
હું આર્મી નું હશે સો ટકા, આર્મી જ બેઠો લાગે.
હમ જો અહીંયા આગળ આ વિમાન ઊભું રહી ગયું છે, ઊભું છે ને જોરદાર. આપણે એનું શૂટિંગ લઈ લઈએ થોડું, છોકરાઓ જુઓ ને તો ખુશ થાય. હવે આપણે ભુજની બહાર નીકળી ગયા એક્ઝેક્ટ. ટાવર ભાઈ આપણને ખબર નહીં છે એનો છે, પણ જોરદાર ટાવર છે જુઓ.
નલિયા રોડ, નલિયા રોડ.
હમ નલિયા રોડ
ઓહો, જોરદાર લાગે નહીં?
જોરદાર
નજીક ઉપર લઈ લે ને. ટાવર બનાવે છે એમ હો, જોરદાર.
ખતરનાક લાગે છે, કંઈક લાગે છે.
એ
આ રસ્તો માતાના મઢ જાય છે ભાઈ સીધો નેવું કિલોમીટર.
જોરદાર છે યાર.
આપણે માતાના મઢે હોલ્ડ કરવાનો છે આજે.
તો છે.
આજે નાઇટ ત્યાં આગળ માતાના મઢ આગળ. હેલો ફ્રેન્ડ્સ, આપણે માતાના મઢે પહોંચી ગયા છીએ અને જુઓ આ બોર્ડ પણ આવી ગયું છે. માતાના મઢ આપણું હાર્દિક સ્વાગત કરે છે. હવે અહીંથી એન્ટ્રી લઈએ છીએ, જોઈએ કઈ જગ્યાએ જવાનું છે, કારણ કે હું તો પહેલી વાર આવ્યો છું. આ રમેશ માસા પણ પહેલી વાર આવ્યા હતા અને પપ્પા બીજી વાર.
પહેલી વખત.
ફ્રેન્ડ્સ, આપણે આવી ગયા છીએ માતાના મઢના મંદિરે. જય આશાપુરા માં. ના ના, ચાલુ જ આ રહ્યું ને. ચલો અંદર જઈને દર્શન કરીએ હવે. તો આ મંદિરે જવાનો રસ્તો છે, જુઓ બજાર, રમકડા બમકડા આવી ગયા
પ્રસાદી.
અને આ પ્રસાદી. તો આજે પાછળ દેખાય છે માતાજીનો મઢ છે, પણ દર્શન કરવા અત્યારે નહીં જતા. રૂમની ચાવી લઈ લીધી છે, હાથ પગને ધોઈ નાખીએ પછી માતાજીના દર્શન કરવા જઈએ આપણે. તો આ સામે આપણને રૂમ આપેલો છે ના માતાજીનો મઢ છે. અંદરથી પછી બતાવું તમને લોકોને. આ માતાજીનો મઢ છે અને અહીંયા આપણી રૂમ છે. આપણને રૂમ અહીંયા જ મળી છે, માતાજીના મઢના આગળ જ. જો ચલો હેડો, હાથ પગ ધોવાઈ ગયા, દર્શન કરી આવીએ ફટાફટ. આપણે દર્શન કરી લીધા છે, અંદર એલાઉડ નથી ફોન, તો તમને લોકોને બહારથી મંદિર બતાવી દઉં છું. જોઈ લો, આ છે
ક્યાં કારખાના કે ઘરે?
આશાપુરા માનું મંદિર, કચ્છમાં કહેવાય છે ને માતાનો મઢ.
કરીને માતાનું મઢ છે, આશાપુરા માતા, કચ્છમાં એક મંદિરના દર્શન કરાવો. ત્યારે અમે ત્યાં રોકાવાના છે. સવારે હજી કામે જવાનું.
જોઈ લો, પોણા સાત થયા છે.
હા, એટલે મેં રેખા તો કરો એટલે હવે.
તો તમે બધા દર્શન કરી લીધા, હવે જઈએ છીએ બહાર આંટો મારવા. ભાઈ કચ્છમાં આવ્યા હોય ને કચ્છની દાબેલી ના ખાઈએ એવું તો બને જ નહીં. દાબેલી બનાવીએ છે કાકા, મસ્ત દાબેલી ખાઈએ હવે. માતાના મઢના મંદિરના સામે જ છે લારી આમની બજારમાં. ભાઈ ઓર્ડર આપી દીધો છે, હવે ખાઈએ મસ્ત દાબેલી બનીને આવે એટલે. જો ભાઈ દાબેલી આવી ગઈ છે, પપ્પાએ ચાલુ કરી દીધું છે ખાવાનું. કેવી છે ટેસ્ટમાં? તમારે નહીં ખાવી?
નહીં,
એટલે મજા આવશે.
એસી એકસો વીસ.
તો ફ્રેન્ડ્સ, આપણે પાછા આવી ગયા છે રૂમ ઉપર માતાજીના દર્શન કરીને, અને આરતી મસ્ત ચાલતી હતી એક ઢોલ નગારા સાથે, તો એનું બી મનોરંજન કર્યું અને તમને લોકોને પણ બ્લોગમાં મેં મનોરંજન કરાવ્યું છે. તો આ વિડીયો તમને લોકોને કેવો લાગ્યો એ કમેન્ટ કરો. અને આગળ જે કાલે અમે લોકો જવાના છે કંપનીમાં, એ કંપનીનો વ્લોગ આખો બીજા પાર્ટમાં આવશે, તો ત્યાં સુધી આ વ્લોગને તમે લોકો જોઈ લો અને વ્લોગને લાઇક કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.